BAYAD તાલુકાના વાલાની મુવાડી ગામે એક અનોખો પ્રસંગ જોવા મળ્યો. સામાન્ય રીતે ચાની કીટલી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા હરિસિંહ ઝાલાના પુત્ર અશ્વિનભાઈની જાન જ્યારે હેલિકોપ્ટરમાં વીરપુર તાલુકાના સારિયા ગામે જવા રવાના થઈ ત્યારે સમગ્ર બાયડ તાલુકો આશ્ચર્ય અને ખુશીથી હિલોરે ચડ્યો. એક સામાન્ય પરિવારના યુવકની જાન હેલિકોપ્ટરમાં જતી જોઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વાલાની મુવાડીથી લઈને સારિયા સુધી આ અનોખી જાન ચર્ચાનું કેન્દ્ર બની હતી. આ ઘટનાએ સાબિત કર્યું કે સપના ગમે તેટલા મોટા હોય, સાચા પ્રયત્નોથી તેને ચોક્કસ સાકાર કરી શકાય છે. બાયડ તાલુકાના વાલાની મુવાડી ગામે એક અનોખો પ્રસંગ જોવા મળ્યો. સામાન્ય રીતે ચાની કીટલી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા હરિસિંહ ઝાલાના પુત્ર અશ્વિનભાઈની જાન જ્યારે હેલિકોપ્ટરમાં વીરપુર તાલુકાના સારિયા ગામે જવા રવાના થઈ ત્યારે સમગ્ર બાયડ તાલુકો આશ્ચર્ય અને ખુશીથી હિલોરે ચડ્યો. એક સામાન્ય પરિવારના યુવકની જાન હેલિકોપ્ટરમાં જતી જોઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વાલાની મુવાડીથી લઈને સારિયા સુધી આ અનોખી જાન ચર્ચાનું કેન્દ્ર બની હતી. આ ઘટનાએ સાબિત કર્યું કે સપના ગમે તેટલા મોટા હોય, સાચા પ્રયત્નોથી તેને ચોક્કસ સાકાર કરી શકાય છે.
વાલાણી મુવાડીના હીરાકાકા ઉર્ફે નામ હીરા હરિભાઈ હરિસિંહ, એમનું ઉર્ફે નામ છે હીરાકાકા, અને બાજુમાં વરરાજા તરીકે જે છે ભાઈ અશ્વિન, બરાબર. હવે આમાં જાણવા જેવી વાત એ છે કે હીરાકાકા પોતે ચાનો વ્યવસાય કરે છે, પોતાની ચાની લારી ચલાવે બાયડમાં. એમની સાથે એમનો દીકરો પણ એ પોતે પણ ચાનો વ્યવસાય કરે છે, એની પોતાની પણ ચાની લારી ચલાવે છે. આના પરથી બોધપાઠ લેવા જેવો છે કે ચાનો વ્યવસાય કરવાવાળી વ્યક્તિ, એમને એક સપનું એમનું મન હતું કે મારા છોકરાની જાન આખા ગામમાં કોઈ, આખા બાયડ તાલુકામાં કોઈએ ના કર્યું હોય એવું હું મારા છોકરાને એવા લગ્ન કરાવવા છે મારે. એમનું સપનું હતું, એમનું એ સપનું આજે સાકાર થવા જઈ રહ્યું છે. અને એમના આમંત્રણને માન આપી અને અમારા ક્ષત્રિય સમાજના મંત્રી માનનીય ભીખુસિંહજી પરમારને આગલા દિવસે આમંત્રણ આપ્યું, તેમ છતાં એમને પણ હાજરી આપી. અહીંના લોકલ ધારાસભ્ય માનનીય ધવલસિંહ ઝાલા એ પણ પોતે હાજર રહ્યા. અમારા મેમ્બર ઓફ પાર્લામેન્ટ માનનીય શોભનાબેન, એમને પણ આમંત્રણ હતું, પરંતુ એમનું બહાર જવાના કારણે એમના મિસ્ટર પ્રાંતિજના એક્સ એમએલએ માનનીય મહેન્દ્રસિંહ બારિયા સાહેબ એ પોતે પણ હાજર રહ્યા હતા. આ તબક્કે ક્ષત્રિય સમાજમાં ખરેખર શું ન થઈ શકે, એક માણસ જો ધારે, પેલું કહેવત છે કે મન હોય તો માળવે જવાય, એ રીતે હીરાકાકાનો જે ઈરાદો હતો એ ઈરાદો આજે એમને પૂરો કર્યો છે. અને એમના છોકરાની જાન લઈ બાયડ તાલુકાના વાલાની મુવાડીથી વીરપુર તાલુકાના સારિયા મુકામે અત્યારે જઈ રહી છે. એટલે આ ઉપરથી તમામ સમાજના આગેવાનોએ અને સમાજની વ્યક્તિઓએ બોધપાઠ લેવા જેવો છે.